પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વડોદરા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટમાં વિવિધ વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આજના યુગમાં પર્યાવરણ સંરક્ષણ માનવજાત માટે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન બની ગયો છે. વધતા ઉદ્યોગો, વાહનો અને વન વિનાશને કારણે પર્યાવરણ પર ગંભીર અસર પડી રહી છે. આ સમસ્યાનો ઉકેલ એ છે, વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો. વૃક્ષો આપણા માટે પ્રાણવાયુ ઉત્પન્ન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. તેઓ વરસાદ લાવવામાં મદદ કરે છે તો જમીનને ક્ષય થતા અટકાવે છે. પશુઓ માટે આશરો આપેલો છે. એટલું જ નહીં, તેઓ હવાના તાપમાનને પણ નયનરૂપ રાખે છે. અનેક પક્ષીઓનું નિવાસસ્થાન પણ છે. ત્યારે આપણે વૃક્ષો કાપીએ છીએ ત્યારે વનસ્પતિ અને જીવજંતુઓનો વસવાટ ભૂમિકા નષ્ટ થઈ જાય છે. ઉદ્યોગો અને વાહનોના ધુમાડાથી હવામાનમાં ફેરફાર થાય છે, ગરમી વધી રહી છે અને અતિવૃષ્ટિ અથવા તો દુષ્કાળ જેવી આપત્તિઓ પણ વધતી જઈ રહી છે. ત્યારે પર્યાવરણ દિવસને ધ્યાનમાં રાખીને દિવાળીપુરાની ન્યાય મંદિર કોર્ટમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા નવા ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આવ્યા છે, એમના હસ્તે સૌપ્રથમ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને વડોદરા વકીલ મંડળનો ખૂબ સાથ સહકાર રહ્યો છે. અને દર વર્ષે પાંચમી જૂને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે, તેમ તેવી જ રીતે આજરોજ પણ વડોદરાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની અધ્યક્ષતામાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ નામ વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટ સંકુલમાં કરવામાં આવેલ છે. તેમાં મોટી સંખ્યામાં તમામ જ્યુડિશિયલ ઓફિસરો તેમજ અમારા કમિટીના હોદ્દેદારો તેમજ અન્ય વકીલશ્રીઓ પણ હાજર છે. વૃક્ષોનું જતન કરવું એ આપણી નૈતિક ફરજ છે. આવનાર સમયમાં ગ્લોબલ વોર્મિંગના કારણે જે અત્યારે પરિસ્થિતિ સર્જાઈ રહી છે એ પરિસ્થિતિનું સર્જન ન થાય અને વકીલો જે પ્રજાને જે વૃક્ષો વૃક્ષોથી જે રક્ષણ મળે, ઓક્સિજન મળે અને જે અન્ય એમને ઉપયોગી થાય એવી એવી આશાથી આજરોજ અહીંયા અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે અને મોટી સંખ્યામાં આજરોજ અહીંયા વૃક્ષોનું અમે વાવતર કર્યું છે અને અમે આવનાર સમયમાં એ વૃક્ષોનું જતન પણ કરીશું એવી અમે પૂરેપૂરી જવાબદારી લઈએ છીએ.
થવું જોઈએ. આજકાલ આપણે જોઈ રહ્યા છે, ગ્લોબલ વોર્મિંગ જેવી સિચ્યુએશન ઊભી થઈ છે. મહિનો જેમ આપણે કહીએ છીએ કે શ્રાવણ, ભાદરવો, ચોમાસું, ઉનાળો, આ ત્રણ ઋતુને આપણા ઇન્ડિયામાં ડિવાઈડ કરેલી છે. પણ હાલમાં આપણી પરિસ્થિતિ, દેશની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ગમે ત્યારે વરસાદ આવી શકે. હાલમાં આપણે જોઈ શકો છો કે લાસ્ટ મંથમાં પણ વરસાદ આવી ગયો. Because of which reason? Global વોર્મિંગના લીધે. તો જે આ વોર્મિંગ થઈ રહ્યું છે એનું શું છે કે વૃક્ષો કપાઈ રહ્યા છે, એના લીધે એના લીધે જે આખી સિચ્યુએશન છે એ બદલાઈ રહી છે વાતાવરણમાં અને ગમે ત્યારે વરસાદ પડી શકે છે. તો અમારું વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલોમાં દર વર્ષે આ દિવસે વૃક્ષોનું રોપણ કરવામાં આવે છે, પ્લસ એની માવજત કરવામાં આવે છે. અને આપ જોઈ શકો છો કોર્ટ પ્રિમાઇસીસમાં કેટલા વૃક્ષોનું આવરણ કરેલું હોય છે. અને અમે એ બાબતે કહીશું કે વૃક્ષો દરેક કોર્ટ સંકુલમાં તો રોપ્યા છે, પણ ઘરે ઘરે જો વૃક્ષ રોપવામાં આવે તો આ ગ્લોબલ વોર્મિંગ જેવી સિચ્યુએશનનો આપણે ફ્યુચરમાં સામનો પણ કરી શકીશું. અને આ જે પરિસ્થિતિ તમે કહી છો, વિકાસના નામે વૃક્ષો કપાઈ રહ્યા છે, તો એ વિકાસ વૃક્ષો કાપ્યા વગર પણ થઈ શકે છે. તો એ રીતે વિકાસ કરવામાં આવે તો આપણા સ્વાસ્થ્યને આપણે જીવન સુધરી શકે છે.